નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
હાલમાં મહોરમનો પર્વ શહેરભરમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજરોજ સરસિયા તળાવ ખાતે તાજિયા ઠંડા કરવાની પરંપરા જે વર્ષોથી ચાલતી આવી રહી છે તે નિભાવવામાં આવી રહી હતી. તેવામાં એક બાળક તળાવમાં નહાવા માટે ઉતર્યો હતો, પરંતુ પાણીમાં ડૂબી જતા તેનું મૃત્યુ નિપજ્યું. તળાવમાં અનેક યુવકો અને તરવૈયાઓએ તેને બહાર કાઢીને મૃતદેહને એસએસસી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી દેવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ શહેરના સિટી પોલીસ મથક વિસ્તારના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
એને કાઢ્યો. એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો, ખાલી 10 મિનિટ થઈ મને ને અહીંયા 1-1.5 કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા. પણ સારું છે કે તઈ જગ્યા મને ખાલી દેખાડી દીધી, એટલે ત્યાંથી ડાયરેક્ટ અંદર જઈને છેક પાતાલમાંથી બહાર લઈને આવી ગયા. આપણે કામ થયા. નાનપણ, આખું નાનપણ મારું 10-12 વર્ષથી, એટલે નાનપણ તલાવમાં જાય. 15-20 મિનિટમાં તો બહાર આવી ગયું. શેખ રઉફ.
ઘટના બની છે, આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પેલા આરા પર જાય, પેલા આરા પરથી ભગાડે તો પેલા આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય.
કેટલા વર્ષનો બાળક હતો?
એ 15 એક વર્ષનો હતો. એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે.
શું મેસેજ આપશો તમે?
મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે. એમ નાના બાળકોને મેસેજ હજી આપવા માંગે છે કે ભાઈ, કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.
કલાક છે લૂંટેલા, કંઈ મળતા નતા. અમે ભાઈ બેને બંને ભાઈ પડ્યા ને એને કાઢી લીધું છે ને દવાખાનામાં.
કેટલી ઊંડાણમાંથી મળ્યો બાળક?
10 ફૂટ અંદરનું.
Subscribe now and press the bell icon. Never miss an update.